હારીજ તાલુકાના જસવંતપુરા ગામે ખેતરમાં ઝૂંપડામાં સૂતેલી મહિલાનું ખાખલ ગામના શખ્સે મોઢું દબાવી દુષ્કર્મ કરતા મહિલાએ મોઢા પર રાખેલા હાથે બચકા ભર્યા હતા અને મહિલાએ બૂમાબૂમ કરતા તે શખ્સ ત્યાંથી નાસી ગયો હતો. આ અંગે મહિલાએ હારીજ પોલીસ મથકે ખાખા ગામના શખ્સ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. હારીજ તાલુકાના જસવંતપુરા ગામે મહિલા ખેતરમાં તેમના ઝૂંપડામાં સૂતી હતી. તે વખતે ખાખલ ગામના લાલાજી રણછોડજી ઠાકોર ત્યાં આગળ આવ્યો હતો અને મહિલાના મોઢા ઉપર હાથ રાખી મહિલાનું મોઢું દબાવી તેની સાથે દુષ્કર્મ કરતા મહિલાએ લાલાજી ઠાકોરના હાથે બચકા ભર્યા હતા અને મહિલાએ બૂમાબૂમ કરી હતી. તે વખતે મહિલાનો દીકરો દોડી આવતા તે શખ્સ ત્યાંથી નાસી ગયો હતો. તેને પકડવા માટે પીછો કર્યો હતો, પરંતુ તે શખ્સ પકડાયો ન હતો. આ અંગે મહિલાએ હારીજ પોલીસ મથકે ખાખલ ગામના લાલાજી રણછોડજી ઠાકોર સામે ફરિયાદ નોંધાવી હતી. આથી પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.